એશિયન પેન્ટ ચોકડી નજીક પ્લોટ નંબર એ બે પચીસો બે પર પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની હાર્ડવેર મટીરિયલની દુકાન આવેલ છે. ગત રાત્રિના તસ્કરોએ ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ્યા હતા. ગોડાઉનમાંથી casting ball, valve, P V C braided pipe, એસએસના thermodynamic steam trap સહિતના સામાનની ચોરી કરી લઈ ગયા હતા. સવારે દુકાન સંચાલક અજય પટેલ આવતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે એક પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જોકે દુકાનમાં લાગેલા કેમેરામાં ચોરીની ઘટના કેદ થઈ હતી. પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેર તથા જીઆઈડીસી વિસ્તારમાં વધી રહેલા ચોરીના બનાવના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
હું અજયભાઈ પટેલ, જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પાસે હાર્ડવેરની દુકાન ધરાવું છું, જેનું નામ છે પ્રણામ એન્ટરપ્રાઇઝ. તેમાં દસ માર્ચના રોજ મારી દુકાનમાં ચોરી થઈ હતી. તેની ઇન્ટિમેશન મેં પોલીસને આપેલી. તે દિવસે મારા દુકાનમાંથી અઢી લાખ રૂપિયાનો આશરે માલ ચોરી થયો હતો. ત્યાર પછી ચોવીસ તારીખે ફરીથી ચોરી મારી દુકાનમાં થઈ છે, જેનો મુદ્દામાલ દોઢ લાખ રૂપિયાનો ગયેલો છે.
આ અંગે તમે પોલીસ
એની ફરિયાદ મેં પોલીસને આપી છે.